નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જલારામ નગર જે આવેલું છે વારસિયા રિંગ રોડ પાસે, ત્યાં જય અંબે યુવક મંડળ દ્વારા આજે નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો, સાથે જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. તમે જોઈ શકો છો, આ મંદિર છે, ઘણા વર્ષો જૂનું મંદિર છે અને દર વર્ષની જેમ અલગ અલગ પ્રકારના નવરાત્રીઓમાં પણ આયોજન થતા હોય છે. ત્યારે આજે જે નવચંડી યજ્ઞ રાખવામાં આવ્યું હતું અને તમામ જે ભક્તો છે તે હવન પૂજામાં બેઠા હતા. સવારથી જ મંદિરમાં કાર્યક્રમો અલગ અલગ વિવિધ ચાલતા હતા અને હમણાં જે જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, તમામ જે લોકો છે તે ઉપસ્થિત છે અને જે આ આયોજન કરવામાં આવ્યું છે તમામ મંડળના લોકો દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. જય અંબે યુવક મંડળ કહેવામાં આવે છે અને જલારામ નગર કહેવામાં આવે છે. જલારામ નગર યુવક મંડળ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, મહારાજ છે, આપણે મહારાજ સાથે જ વાત કરીશું. મહારાજ, કુણાલભાઈ, શું શું આયોજન કરવામાં આવ્યું છે આજે, શું કહેશો તેને લઈ? તમામ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. આપણી સાથે મોરુભાઈ પણ છે, મોરુભાઈ સાથે પણ વાત કરીશું. મોરુભાઈ, તમે પણ ઉપસ્થિત છો. દર વર્ષની જેમ અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે, પણ આજે નવચંડીનું યજ્ઞ રાખવામાં આવ્યું છે, શું કહેશો?
માતાજીની અસીમ કૃપાથી આજે જલારામ નગરની અંદર જય અંબે યુવક મંડળ દ્વારા માતાજીનો નવચંડીનો હોમ રાખવામાં આવે છે. ચૈત્રની અંદર દરેક જગ્યા ઉપર માતાજીના આવા હોમ હવન થતા હોય છે. હિન્દુ સંસ્કૃતિને ટકાવી રાખનારી આ હોમ હવન અને એની શક્તિ દ્વારા આજે હિન્દુસ્તાન ટકી રહ્યું છે. માતાજી અહીંયા આગળ વિસ્તારના સૌ લોકોનું સ્વાસ્થ્ય સારું રાખે અને આવનારા દિવસોમાં પ્રગતિના પંથે લઈ જાય એવી આપના માધ્યમથી માતાજીને પ્રાર્થના છે.
આવનારા દિવસોમાં તમામ જે લોકોનું છે તે કલ્યાણ થાય અને આ જે વિસ્તાર કહેવામાં આવે છે, જલારામ નગર વિસ્તાર કહેવામાં આવે છે, ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, તમામ પ્રકારનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. તમારું લઈ લેજો. તમે જોઈ શકો છો, આ જે વિસ્તાર છે જલારામ નગર કહેવામાં આવે છે, ત્યાં આ આયોજન રાખવામાં આવ્યું છે. તમામ જે ભક્તો છે તે ઉપસ્થિત રહ્યા હતા અને સવારથી જ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, સવારે અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. હવન પૂજા, તમામ પ્રકારની જે પૂજા છે તે રાખવામાં આવી હતી. દર્શક મિત્રો, જય અંબે યુવક મંડળ દ્વારા આયોજિત આ નવચંડી યજ્ઞ કરવામાં આવ્યું છે અને તમામ જે લોકો છે તે હમણાં પ્રસાદીનો જે લાવો છે તે લઈ રહ્યા છે. તમામ તમે જોઈ શકો છો, આ વિસ્તાર જલારામ નગર વિસ્તાર કહેવામાં આવે છે, ત્યાં જ આ જય અંબે યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને તમામ દ્વારા આ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો.
સેવા સમિતિ દ્વારા સાથ સહકાર આપવા બદલ આભાર. જય બોલે
તમામ પ્રકારની જે સુવિધા છે તે રાખવામાં આવી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, આ જે વિસ્તાર કહેવામાં આવે છે જલારામ નગર વિસ્તાર ખાતે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, તમામ જે લોકો છે તે સેવા કરી રહ્યા છે આ વિસ્તારમાં જય અંબે યુવક મંડળ. અને આજે સવારથી જ અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા અને કાર્યક્રમ સાથે જે હમણાં જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ લોકો છે તે પ્રસાદીનો લાવો લઈ રહ્યા છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, સવારથી જ જે પૂજા છે તે ચાલતી હતી, તે દરમિયાન હમણાં જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ જે લોકો છે પ્રસાદીનો લાવો લઈ રહ્યા છે અને જે જય અંબે યુવક મંડળના જે મંડળના લોકો દ્વારા આજે કાર્યક્રમ છે તે રાખવામાં આવ્યો હતો અને તમામ જે તમે જોઈ શકો છો, તમામ મંડળના લોકો દ્વારા આજે કાર્યક્રમ છે તે કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, અને તમામ જે લોકો છે તે હમણાં પ્રસાદીનો છે તે લાવો લઈ રહ્યા છે. દર્શક મિત્રો,
રાજુભાઈ નું લઈ લો.
હા,
આજે કઈ જાય છે ને.
ના ના, પણ પેલા Gujarat સંતોષને પૂછો ને.
ત્યાં કહી દીધું ને, મેં પૂછી લીધું, મંગલેશને પૂછી લીધું, સંતોષ આ ભાઈને કીધું ને, મેં કહી દીધું.
કોણ કોણ બોલ? રાજુભાઈ.
હા, રાજુભાઈ, થોડો અવાજ ધીમો કરાવો જ એને કહું છું. એ થોડું બંધ કરાવ, આ બોલે નહીં હમણાં.
આપણી સાથે જય અંબે યુવક મંડળના બધા કાર્યકર્તાઓ છે, તેમની સાથે જ વાત કરીશું. શું શું આયોજન કરવામાં આવ્યું છે? સવારથી જ જે આયોજન હતું અને હમણાં શું આયોજન કરવામાં આવ્યું?
જય માતાજી. જય અંબે યુવક મંડળ દ્વારા આ વખતે સવારે નવચંડી યજ્ઞનું આયોજન હતું અને અત્યારે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર બધા કાર્યકરો અત્યારે લાગેલા છે અને આજુબાજુના વિસ્તારના જેટલા બી ગ્રુપો છે એમણે પણ સારો સાથ સહકાર આપ્યો છે અને ભાવિક ભક્તો છે અત્યારે પ્રસાદનો આનંદ લઈ રહ્યા છે અને એ રીતે અમે સેવા કરી રહ્યા છીએ.
બીજા કાર્યકર્તા છે જય અંબે યુવક મંડળ, તમે પણ ઉપસ્થિત છો. શું શું કાર્યક્રમ હતો, શું કહેશો તેની માટે?
જય અંબે યુવક મંડળમાં પ્રથમ વર્ષે અમે નવચંડી યજ્ઞ અને મહાપ્રસાદીનું આયોજન રાખ્યું છે. તેથી દરેક ભાવિ ભક્તોનો સારો એવો સપોર્ટ મળ્યો છે અને અમે મહાપ્રસાદીનું આયોજન કરેલ છે અને મહાપ્રસાદી હમણાં ચાલુ છે.
તમામ જે મંડળ આજુબાજુના છે તેમનો પણ સપોર્ટ મળ્યો છે. તમામ લોકો હમણાં પ્રસાદીનો જે છે લાવો લઈ રહ્યા છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, જય અંબે યુવક મંડળ જે કહેવામાં આવે છે, જલારામ નગર વિસ્તાર કહેવામાં આવે છે, ત્યાં પહેલી વખત જે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને તમામ જે ભક્તો છે તે હમણાં પ્રસાદીનો લાવો લઈ રહ્યા છે. દર્શક મિત્રો, લઈ લીધું, પહેલા જ
આવા નાના નાના ઇન્ટરવ્યુ લઈને તો આપણે આગળ પેલી મુદ્દા ના કરી. આપણો એનું લઈ લે, જમવાનું જમણવાનું લઈ લે.
લઈ લીધું, લઈ લીધું. બીજું કયું લેવું છે?
હા, લેડીઝના કાઉન્ટરનું લઈ લે.
આ બધાને બતાવી દીધા તમામ જે મંડળના લોકો છે તેમના દ્વારા તમે જોઈ શકો છો, જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા જે પ્રસાદીનું જે વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે, પ્રસાદી આપવામાં આવી રહી છે. તમામ જે લોકો છે તમે જોઈ શકો છો, સવારથી જ અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવ્યા, સાથે હમણાં મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું અને તમામ જે લોકો છે તે ઉપસ્થિત છે અને તમે જોઈ શકો છો પ્રસાદીનો તમામ જે લોકો છે, આજુબાજુ વિસ્તારના પણ લોકો છે, તમામ લોકો લાવો લઈ રહ્યા છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો,
જમવાનું લેવું, જમવાના લેવું.
કોણ કોણ દેખાશે? મને ના આવતો.
સવારથી જ અલગ અલગ જે કાર્યક્રમ છે જય અંબે યુવક મંડળ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું, જે નવચંડી યજ્ઞ સાથે હમણાં જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ જે લોકો છે તે પ્રસાદીનો લાવો લઈ રહ્યા છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.